રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી દારૂ તેમજ ડ્રગ્સનું વેચાણ સામાન્ય બાબત બનતી જાય છે. તેમજ ગુજરાતના યુવાનોની હાલત ક્યાંક પંજાબના drugs લેતા યુવાનો જેવી ના થાય તેવો ડર દરેક લોકોના મનમાં વધી રહ્યો છે. રાજ્યમાંથી વારંવાર ગાંજા અને ડ્રગ્સના મોટી માત્રામાં પકડાતા જથ્થાને લઈને gujarat police ઉપર અનેક સવાલો પણ ઊભા થયા છે. ત્યારે કોંગ્રેસે bhavnagar શહેર કલેક્ટરની સામે પોલીસની કામગીરીના ધજાગરા ઉડાવ્યા છે. તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ. તાજેતરમાં રાજ્યના અનેક જિલ્લાઓમાંથી મોટી માત્રામાં એમડી drugs અને બીજા અનેક નશીલા પદાર્થોના મોટા જથ્થા મળી આવતા પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે રાજ્યમાં મળી રહેલા નશીલા પદાર્થોને લઈને congress મેદાને આવી છે. ભાવનગરમાં congress પ્રમુખ હિતેશ વ્યાસ દ્વારા કલેક્ટરની ઓફિસમાં તેમના જ ટેબલ પર ગાંજો અને કેફી પીણાની સિરપ મૂકીને શહેરમાં પોલીસની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા કર્યા છે. તેમજ ભાવનગરમાં પોલીસની કામગીરીને લઈને અનેક આક્ષેપો પણ કર્યા છે. તો પહેલા સાંભળીએ શું કહી રહ્યા છે congress પ્રમુખ હિતેશ વ્યાસ.
પોલીસ કામગીરી કરે છે, પણ અમારી એવી રજૂઆત રહી છે આજે કે પોલીસ એના રૂટ સુધી જાય તો વધારે સારી કામગીરી થાય. પોલીસે ગઈકાલે જ એક રેડ કરી છે અને સિન્થેટિક ડ્રગ પકડ્યું છે, નાર્કોટિક ડ્રગ પકડ્યું છે, પણ હજી અસરકારક રીતે એવી કામગીરી કડક હાથે નથી થતી કે જેને કારણે લોકોમાં ભય થાય. લેવાવાળામાં અને વેચવાવાળામાં બંનેને જ્યાં સુધી અનુશાસન ન દેખાય ત્યાં સુધી આનો કોઈ સાચો પરિણામ ન મળે. એટલે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, કલેક્ટર સાહેબ અનુશાસનના પોતાના અધિકારો વાપરે અને પોલીસ પણ લોકોની ઉપર પોતાનું અનુશાસન છે એવું કાયદાકીય પ્રસ્થાપિત કરે એ માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા. આવેદનપત્ર નથી આપ્યું, સોરી, પણ અમે મૌખિક રજૂઆત કરી છે કે અમે એક મહિના પહેલાં આવેદનપત્ર આપ્યું હતું, એમાં અમને સંતોષકારક રીતે હજી કોઈ પરિણામો દેખાતા નથી, એટલે કડક હાથે કામ લેવા આવે એવી મૌખિક રજૂઆત કરવા આવ્યા હતા.
હિતેશભાઈ, congress દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, તેના ભાગરૂપે આવેદન સાથે તમે પોસ્ટરો બતાવ્યા છે અને કહ્યું એવું પણ કે હોસ્પિટલની અંદર પણ આ દેશી દારૂનો ને એનો ઉપયોગ થાય છે.
સરટી હોસ્પિટલના મેં ફોટોગ્રાફ આપ્યા છે. સરટી હોસ્પિટલમાં બે રોકટોક સવારથી લઈને રાત સુધી અને વહેલી સવાર સુધી જ્યારે પણ જોવે ત્યારે કોઈ પણ વ્યસન, સિગરેટ, તમાકુ, ગુટખા, દારૂ બધું જ અવેલેબલ હોય છે. સરટી હોસ્પિટલને ચોખ્ખી રાખવી, શુદ્ધ રાખી લોકોના સ્વાસ્થ્ય માટેનું આખા જિલ્લાનું મુખ્ય કેન્દ્ર છે. ગરીબ માણસો જ પોતાની સારવાર માટે ત્યાં આવે છે અને જો ત્યાં સ્વસ્થતા નહીં રહે, સ્વાસ્થ્ય નહીં રહે સારા અને આવી ગંદકી જ રહેશે અને વ્યસનોનો અખાડો થઈ જશે, વ્યસનો લેવા માટેનું સ્થળ થઈ જશે, તો કોઈ એનો મતલબ જ bhavnagar માટે નહીં રહે. એટલે અમે સરટી હોસ્પિટલના કલેક્ટર સાહેબશ્રીને બધા ફોટોગ્રાફ આપ્યા છે કે એટલીસ્ટ એને ચોખ્ખી તો રખાવો. ચારે બાજુ હોસ્પિટલોમાં બીડીના ઠૂઠા, ગાંજા પીને જે બીડીઓ નાખી દીધી છે, દારૂની કોથળીઓ ચારે બાજુ પડી છે, એના બધા પુરાવા આપ્યા છે, એમની વિગત આપી છે. આ સિવાય જાહેર સ્થળો છે, મ્યુનિસિપલ કોર્પોરેશન છે, બહુમાળી ભવન છે, એમાં દરેક જગ્યાએ આ બધું છે જ, ગમે ત્યારે કોઈ પણ માણસ જાય તો અવેલેબલ છે. એટલે અમે બધી વસ્તુ આજે લઈ અને કલેક્ટર સાહેબને વિનંતી કરી છે કે આ બધું બંધ કરાવો તાત્કાલિક.
હિતેશભાઈ, એમડી ડ્રગ્સનું આપે કહ્યું છે, ખૂબ ચિંતાજનક વિષય છે. આપના ધ્યાન ઉપર એવો કોઈ વિસ્તાર ખરી કે જ્યાં એમડી drugs વેચાતું હોય?
છે ને, ગધેડિયા ફિલ્ડ છે, ભરતનગર છે, આ પોલીસ રેડ કરે છે ને, બધેથી પકડાય છે ને, બધી રેડમાં વિસ્તાર આવે જ છે.
જો આ વિસ્તારની તમે રજૂઆત કરી એટલી બધી વિસ્તારની, તો શું પોલીસ?
ચાર્જશીટમાં મેં વિસ્તારો લખીને આપ્યા છે, ત્યાં બહુ રેન્ડમલી પણ છે. બાકી કોઈ પણ વિસ્તારમાં ગાંજો કે બીજા ડ્રગ અવેલેબલ થાય છે, પોલીસ કાર્યવાહી કરે છે, પકડાય છે, એના કોર્ટમાં ચાર્જશીટ આવે છે, બધી જગ્યાએ સરનામા છે. સવાલ એ છે કે જે વેચાય છે ત્યાંથી શરૂઆત કરી અને ક્યાંથી બને છે ત્યાં સુધી જવાનું છે. એ માટે અમારી વિનંતી છે કે વેચાણ ઓકે, એ યુવાન પોતે દિશા ભૂલી ગયો છે અથવા નશામાં એ એટલો બધો આંધળો થઈ ગયો છે કે એને સારા
શહેર કોંગ્રેસ પ્રમુખનો દાવો છે કે શહેરના વિવિધ વિસ્તારોમાં એમડી ડ્રગ્સ, દેશી દારૂ અને બીજા અનેક નશીલા પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પ્રમુખે ધારદાર રજૂઆત કરીને કલેક્ટરને એક મહિનાની વોર્નિંગ પણ આપી છે. ત્યારે કોંગ્રેસના પોલીસની કામગીરીને લઈને આક્ષેપો જે કર્યા છે તે વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.